ગાંધીનગરમાં પાટીદાર ચિંતન શિબિર યોજાય છે. ચિંતન કરવાના હતા પાટીદાર પોતાના અધિકારોની, પણ પાટીદારોની આ ચિંતન શિબિરમાં ભૂલાયા એ મૃતકો, જેમણે પોલીસની ગોળીઓ ખાધી, પોલીસની લાઠીઓ ખાધી અને પાટીદારોના અધિકાર માટે જેમણે પોતાના જીવની આહુતિ આપી એવા ચૌદ યુવાનોના નામનો ઉલ્લેખ પણ આ patidar chintan shibirમાં ન થયો. જે પાટીદારોને કારણે hardik patel રાજકારણમાં આવે છે, પહેલાં કોંગ્રેસમાં જાય છે અને પછી ભાજપનો હાથ પકડી સત્તા સુધી પહોંચે છે. hardik patel પણ આ ચિંતન શિબિરમાં ન આવ્યા, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગાંધીનગરમાં પાટીદારો પોતાની ચિંતન શિબિર બોલાવે છે અને એવા પાટીદાર નેતાઓ હતા જેઓ patidar andolan વખતે સક્રિય હતા, જેમાં alpesh kathiriya, varun patel, Reshma જેવા નેતાઓ, jigisha patel જેવા નેતાઓ આ ચિંતન શિબિરમાં આવ્યા હતા અને તેમણે ચિંતા વ્યક્ત કરી, પોતાના સમાજના લોકો માટે તેમણે ચિંતા વ્યક્ત કરી કે આપણો અવાજ સરકાર સુધી પહોંચતો નથી. તેમણે ચિંતા કરી ઘણી બધી, પણ જેઓ પાટીદાર અનામત આંદોલન વખતે hardik patel, alpesh kathiriya કે varun પટેલનો અવાજ સાંભળી રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને તેમના મન તો એક જ હતું કે પાટીદારોનું ભલું કેવી રીતના થાય, અને તેને માટે તેમણે પોલીસની લાઠીઓ ખાધી અને પોલીસની ગોળીઓ છાતીમાં ઝીલી એ ચૌદ યુવાનો માર્યા જાય છે. આજે એ વાતને દસ વર્ષ થઈ ગયા, એક દસકો વીતી ગયો. જે ચૌદ યુવાનો આ પોલીસ ગોળીબારમાં માર્યા ગયા હતા, આજે તેમનો પરિવાર કેવી રીતના જીવે છે? નથી સરકારને ચિંતા, નથી સમાજને ચિંતા, અને આજે ચિંતન શિબિરમાં આવેલા નેતાઓને પણ તેની ચિંતા નથી. એટલે યુવાનોને કહેવું છે કે તમે કોઈ દિવસ પક્ષનો ઝંડો પકડો છો, કોઈ દિવસ ધર્મનો ઝંડો પકડો છો, કોઈ દિવસ જ્ઞાતિનો ઝંડો પકડો છો, પણ તમને ઝંડો પકડાવનાર સત્તાની સીડી ચડી જાય છે. કોઈકને નાનું પદ તો કોઈકને મોટું પદ મળે છે અને આખરે તમે આખી જિંદગી ઝંડા લઈને દોડ્યા કરો છો, તમને કંઈ મળતું નથી. એટલે આવો ઝંડો પકડવાનો વિચાર આવે ત્યારે યાદ કરજો આ પાટીદાર અનામત આંદોલનને, કોણે શું મેળવ્યું, કોને શું મળ્યું અને કોને મોત મળ્યું. આજે પાટીદાર અનામત આંદોલનની જે ચિંતન શિબિર યોજાઈ તેમાં ઘણા બધા નેતાઓ હતા, તેમાંથી કેટલાક નેતાઓ શું બોલ્યા તેની વાત કરવી છે.
પાટીદાર આગેવાન purvin patel કહ્યું કે દસ વર્ષ પછી અમે એકત્રિત થયા છીએ, અમારે એક પ્રતિનિધિ મંડળ બનાવવું છે એટલા માટે કે અમારું પ્રતિનિધિ મંડળ સરકાર સાથે વાત કરશે, પાટીદારોના અધિકારોની વાત મૂકશે. જ્યારે varun patel અનેક મુદ્દાઓની ચર્ચા કરી. varun patel કહ્યું કે સૌથી ચિંતાનો વિષય અત્યારે એવો છે કે યુવક અને યુવતી ભાગીને લગ્ન કરે છે, સરકારે એક કાયદો બનાવવો પડશે કે આ પ્રકારના લગ્નને કેવી રીતના અટકાવી શકાય. varun patel ઓનલાઈન ગેમિંગનો પણ વિરોધ કર્યો. આ ઘણા મુદ્દા સારા છે, કારણ કે ઓનલાઈન ગેમિંગમાં લાખો લોકોની જિંદગી બરબાદ થઈ રહી છે. varun patel ઉલ્લેખ કર્યો કે ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ છે. varun patel પોતે પણ ભારતીય જનતા પાર્ટીમાં છે અને ભાજપની સરકાર છે, પણ ભાજપની સરકાર ગોંડલમાં કાયદો અને વ્યવસ્થા નથી જાળવી શકતી, એટલે ચિંતા varun patel કરવાની છે કે સરકારે કરવાની છે તે હવે તમારે જ નક્કી કરવાનું છે. દસ ટકા ઈડબ્લ્યુએસ જે અનામત મળી છે તેના મુદ્દે પણ ચર્ચા થઈ. કરમસદને યાત્રાધામ વિકાસમાં સામેલ કરવાની પણ વાત થઈ. આ ઉપરાંત અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ, જેમાં કેટલાક પાટીદારો નારાજ થયા કારણ કે નિકોલના જયેશ પટેલ નામના આગેવાનને આમંત્રણ નહોતું આપ્યું, એટલે શાંતિલાલ સોજિત્રા નામના એક કાર્યકર આવ્યા અને તેમણે હોબાળો પણ મચાવ્યો અને તેમણે આ સભાનો ત્યાગ પણ કર્યો. એવું કહેવામાં આવે છે આ શાંતિલાલ સોજિત્રા જે છે એ hardik patelના સમર્થક છે, એટલે varun patel આ શાંતિલાલ સોજિત્રા માટે એવું કહ્યું કે આ કોઈનું લગ્ન નહોતું કે અમારે આમંત્રણ આપવાનું હોય. આવા ફુવાઓ નારાજ થતા હોય છે, એવી જ આ ઘટના છે. ત્યાર પછી સૌથી સૂચક બાબત એ હતી કે બે હજાર પંદરમાં hardik patel પાટીદાર અનામત આંદોલનનો ચહેરો બને છે. પોતાની ફોઈ એટલે કે તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સામે મોરચો માંડે છે. આખરે પાટીદાર અનામત મેળવવામાં સફળ થાય છે. પછી સત્તાનો સ્વાદ ચાખી ગયેલા hardik patel કોંગ્રેસનો હાથ પકડે છે, કોંગ્રેસના વિમાનોમાં ફરે છે અને પછી એક દિવસ યાદ આવે છે કે આપણી ઉપર રાજદ્રોહના કેસ છે, કોંગ્રેસની સાથે રહીશું તો નક્કી જેલમાં જઈશું. એટલે અમદાવાદના એક નામાંકિત બિલ્ડર અને એક આઈપીએસ અધિકારીની સાથે મિટિંગ કર્યા પછી બેઠક ગોઠવાય છે દિલ્હીમાં અને દિલ્હીમાં નક્કી થાય છે કે કોંગ્રેસમાં રહીશું તો જેલમાં જઈશું, ક્યાં જવું છે, ચાલો મહેલમાં જઈએ. એટલે hardik patel ભારતીય જનતા પાર્ટીનો હિસ્સો બને છે, વિરમગામથી ચૂંટણી લડે છે, વિરમગામથી ચૂંટાય છે. hardik patel આજે આ સભામાં નહોતા, કારણ કે હવે પાટીદારોનું જે થવું એ થાય, હવે પાટીદારોની ચિંતા કરવાની આપણે જરૂર નથી, આપણે આપણી જ ચિંતા કરવાની છે. આપણને સત્તા મળી છે, કાલે કદાચ નસીબ સારું હોય તો મંત્રી પદ પણ મળશે. hardik patel કેમ આવ્યા નહીં એવો પ્રશ્ન જ્યારે આ નેતાઓને પૂછવામાં આવ્યો ત્યારે તેમણે એવું કહ્યું કે અહીંયા બધાને જ આમંત્રણ હતું, કોઈને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું નહોતું. પણ hardik પટેલે એક પોસ્ટ લખી નાખી અને hardik પટેલે સોશિયલ મીડિયામાં લખ્યું, આજે હું ધારાસભ્ય બન્યો અને વિરમગામ વિધાનસભામાં શિક્ષણ, આરોગ્ય, રોજગાર, સમૃદ્ધ ખેતી, વિકાસ અને ભ્રષ્ટાચારને ખતમ કરવા કામ કરી રહ્યો છું અને આ કાર્યમાં સફળ થઈશ. ધારાસભ્ય hardik patel. હાર્દિક આગળ લખે છે, મેં મારા જીવનનો મહત્વપૂર્ણ સમય સંઘર્ષ અને આંદોલનમાં આપ્યો અને ત્યારે મારી ઉંમર માત્ર વીસ વર્ષ હતી. એ સંઘર્ષ કે આંદોલનમાં શું થશે તેની કોઈ અપેક્ષા મને કે ગુજરાતના લોકોને નહોતી. એક વર્ષ જેલમાં રહ્યો, અનેક કેસોનો સામનો કર્યો, પરંતુ લોકોના આશીર્વાદ અને વિશ્વાસથી આંદોલન સફળ રહ્યું અને લાખો લોકોને શિક્ષણ અને નોકરીમાં લાભ મળ્યો. હું માનું છું આંદોલન એ સફળતાની સૌની સમજમાં ન આવે, પરંતુ જે ખેડૂત કે ગરીબના દીકરાને શિક્ષણ અને નોકરીમાં લાભ મળે છે તે જ અમને જાણી શકે છે. આમ hardik પટેલે હવે આડકતરી રીતે પોતેને પોતાને સમાજનો હિસ્સો બનાવતા તેઓ ટાળી રહ્યા છે, કારણ કે તેઓ હવે સરકારનો હિસ્સો છે. જ્યારે કોઈ નેતા સરકારનો હિસ્સો બની જાય ત્યારે તેને પાટીદાર હોય કે પછી બ્રાહ્મણ હોય ત્યારે સમાજથી અળગા થવું પડે એ અનિવાર્યતા છે. તો આ છે સ્થિતિ પાટીદાર ચિંતન શિબિરની. આવી ચિંતન શિબિરો અનેક સમાજના લોકો બોલાવે છે, પણ મારો અનુભવ એવું કહે છે કે ચિંતન શિબિરમાં જે કંઈ થાય છે તેમાં આખરે ચિંતા તો નેતાઓ પોતાની જ કરે છે. કોઈને પદ મળે છે, કોઈને માન મળે છે, કોઈને સમૃદ્ધિ મળે છે. પ્રજા કે સમાજ કે જ્ઞાતિ આખરે તો ત્યાંની ત્યાં જ રહે છે. જે ચૌદ પાટીદાર યુવાનો માર્યા ગયા એનો ક્યાંય ઉલ્લેખ નથી, એનો આજે અફસોસ છે. આ પ્રકારની સ્ટોરી જોવા Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.